તો આ તરફ સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંગે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્ય સરકાર લાંબા સમયથી પેન્ડિંગ પડેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની કામગીરી હાથ ધરવાના સંકેત આપી રહી છે. નવરાત્રી બાદ તરત જ ચૂંટણી જાહેર થઈ શકે તેવી માહિતી જે છે તે પ્રાપ્ત થઈ રહી છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે સ્થાનિક સ્વરાજની ચૂંટણી કરવામાં ખૂબ જ વિલંબ થયો છે. હિરેન રાવલ આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. હિરેન, જણાવશો શું વધુ વિગતો?
લોકસભાની ચૂંટણીના પરિણામોના સીધી રીતે લાભ મળી શકે એ હેતુથી રાજ્ય સરકાર હવે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે તે પણ કરવાના મૂડમાં હોય એ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. લગભગ 2 વર્ષ કરતાં વધુ સમયથી અલગ અલગ ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો અને નગરપાલિકાની પ્રસંગોપાત ખાલી પડેલી જે બેઠકો છે અથવા તો જેની ટર્મ પૂરી થઈ રહી છે એવી બેઠકો માટેની પણ ચૂંટણી પેન્ડિંગ હતી અને એનું એકમાત્ર કારણ હતું કે ઓબીસી અનામત 27% આપવા માટેનું જે કેન્દ્ર સરકારનું, માફ કરશો, જે સુપ્રીમ કોર્ટનું જે ગાઈડલાઈન હતી એ ગાઈડલાઈનને બાદ રાજ્ય સરકારે આ તમામ ચૂંટણીઓ છે સ્થાનિક સ્વરાજ્યની એ મુલતવી રાખવામાં આવી હતી. રાજ્ય સરકારને ઓબીસી કમિશન એટલે કે સમર્પિત આયોગે જે રિપોર્ટ આપ્યો છે જસ્ટિસ ઝવેરીએ, એ રિપોર્ટના આધારે રાજ્ય સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ અંતર્ગત આવતા વિભાગોએ આ કામગીરી હવે મોટે ભાગે પૂર્ણતાને આરે છે. જે બેઠકો સ્થાનિક સ્વરાજ્યની છે કે જે જગ્યાઓ ખાલી છે એમાં પણ ઓબીસી અનામત કેવી રીતે આપવું અને એના આધારે ડિલિમિટેશન કરી અને બેઠકો ફાળવણીની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. અને આ તમામ બાબતો જોતા હવે રાજ્ય ચૂંટણી આયોગે પણ આ ચૂંટણી માટેની તૈયારીઓ શરૂ કરવી પડશે અને એટલા જ માટે રાજ્ય સરકાર તરફથી લીલી ઝંડી આપવામાં હોવાની માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે.
જી
ચોમાસું પૂરું થાય એટલે કે નવરાત્રી પછી તરત જ આ ચૂંટણીઓ જાહેર કરવામાં આવશે અને દિવાળી પહેલા આ ચૂંટણી પૂરી કરી દેવી એ પ્રકારની તૈયારીઓ રાજ્ય સરકાર કરી રહી છે. એટલે સંભવતઃ દિવાળી પહેલા આ તમામ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના પરિણામો છે તે જાહેર થાય, જેની અંદર મહાનગરપાલિકામાં જુનાગઢ મહાનગરપાલિકાની સામાન્ય ચૂંટણી પણ કદાચ એમાં આવરી લેવામાં આવશે. આ ઉપરાંત બનાસકાંઠા અને ખેડા ની જે બેઠકો ખાલી થયેલી છે તો જિલ્લા પંચાયતની સામાન્ય ચૂંટણી છે એને પણ આવરી લેવામાં આવશે.
જી
6000 કરતાં વધુ ગ્રામ પંચાયતોની પણ ચૂંટણી એમાં આવરી લેવામાં આવશે.
જી,
તાલુકા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ ઉપરાંત જ્યાં જ્યાં પ્રસંગોપાત બેઠકો ખાલી પડી છે સ્થાનિક સ્વરાજ્યમાં, આ તમામ બેઠકો એની અંદર આવરી લેવામાં આવશે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.